જય માતાજી મિત્રો. મિત્રો, તમે જે સુઝુકી Dzire જોઈ રહ્યા છો, Maruti Suzuki Dzire વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, બે હજાર ઓગણીસનું મોડલ છે આ ગાડીનું. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Swift Dzire વેચવાની છે. ટાયર નવા નાખેલ છે. જેડીએક્સઆઈ ટોપ મોડલની ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. Maruti Suzuki Dzire વેચવાની છે. ટીપટોપ કન્ડિશન રાજકોટમાં જોવા મળી રહેશે. જો મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં જો મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દેજે, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારી આ Swift Dzire ખરીદવાની ઈચ્છા હોય, બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી છે. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Swift Dzire ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. પંચ્યાસી જીરો છ્યાસીવાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, ગાડીના બધા જ ટાયર નવા છે, એન્જિન ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ સુઝુકી Dzire વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ટાયર નવા, જેડીએક્સઆઈ ટોપ મોડલની ગાડી રાજકોટમાં જોવા મળી રહેશે. સુઝુકી Dzire ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખ નવ્વાણું હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જો મિત્રો, તમારે આ સુઝુકી Dzire ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે સુઝુકી Dzire વેચી દેવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં ભાઈને ફોન કરીને જવાનું રહેશે. આ ગાડી તમને રાજકોટમાં રાજકોટ તમને જોવા મળી રહેશે.
જોવા મળી રહેશે.
તમે ત્યાં રૂબરૂ જઈ શકો છો. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.